ભારતીય વિદેશ નીતિની અત્યારે સૌથી અઘરી કસોટી થઈ રહી છે. એક તરફ રશિયા એ ભારતનું વર્ષો જૂનું મિત્ર છે, તો બીજી તરફ અમેરીકા વડાપ્રધાન Narendra Modi નું નાક દબાવી રહ્યું છે. રશિયા સાથે મૈત્રી જાળવતા વડાપ્રધાન Narendra Modi એ ઝેલેન્સ્કીને ગળે લગાડ્યા. એ જ Ukrain જે અમુક વર્ષ પહેલા યુનોમાં પાકિસ્તાન સાથે ઊભો રહીને કાશ્મીરનું રણશીંગું વગાડતો હતો, એ ઝેલેન્સ્કીનો દેશ એટલે કે Ukrain હવે ઈચ્છે છે કે ભારત તેની મદદ કરે. અને બિલકુલ આ સમયે રાજનાથ સિંહ અમેરિકા ગયા અને નેશનલ સિક્યોરિટી એડવાઇઝર જે અમેરિકાના છે તેમની સાથે બંધ બારણે મીટિંગ કરી. આખરે આ બંધ બારણે શું રંધાયું, થોડા સમયમાં બહાર આવશે.